નાલંદા સ્કૂલ ગોધરા ખાતે શાળા કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. ગોધરા ભુરાવાવ સ્થિત નાલંદા સ્કૂલ યુનિટ ખાતે આજે શાળા કક્ષા વિજ્ઞાન મેળો 2025નું સફળ આયોજન થયું. આ મેળામાં વિદ્યાર્થીઓએ બાળ વૈજ્ઞાનિકો તરીકે પોતાની અનોખી પ્રતિભા રજૂ કરી હતી. નાની ઉંમરમાં જ વિજ્ઞાન પ્રત્યેની જિજ્ઞાસા, સર્જનાત્મક અને સંશોધન શક્તિ જોઈને ઉપસ્થિત સૌ મહાનુભાવો ચકિત રહી ગયા. આ કાર્યક્રમમાં મુખ્ય અધ્યક્ષ અને નિર્ણાયક તરીકે ટ્રસ્ટી શ્રી શશિકાંત સાહેબ, રિંકુ મેડમ, માધ્યમિક વિભાગના પ્રિન્સિપાલ અલ્પેશ તેમજ પ્રાથમિક વિભાગની પ્રિન્સિપાલ શ્રીમતી પ્રીતિબેન સુથાર ઉપસ્થિત રહ્યા. મહાનુભાવોએ વિવિધ પ્રોજેક્ટની મુલાકાત લઈ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા તથા તેમના પ્રયાસોની ભૂરી ભૂરી પ્રશંસા કરી. એમાં મુખ્ય વિષયોમાં ટકાઉ ખેતી, વિદ્યાર્થીઓએ બતાવ્યું કે ઓછી કિંમતમાં વધુ ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય. રાસાયણિક ખાતરોના બદલે કાર્બનિક ખાતરોનો ઉપયોગ કરી જમીનને લાંબા ગાળે ઉર્વર રાખી શકાય. વરસાદી પાણીનો સંગ્રહ અને આધુનિક સિંચાઈ પદ્ધતિઓનો ઉપયોગ કરીને ખેતીમાં ક્રાંતિ લાવી શકાય તેવા મોડલ રજૂ કર્યા. Bureau chief Kishan Bariya.
નમસ્કાર. ગોધરામાં નાલંદા સ્કૂલ ભુરાવાવ ખાતે આજે વિજ્ઞાન પ્રદર્શન યોજાઈ ગયું. તેમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. હું એવું માનું છું કે આવનાર સમયમાં નાલંદા સ્કૂલ ભુરાવાવના વિદ્યાર્થીઓ સાયન્સ કક્ષામાં પોતાનું નામ ખૂબ રોશન કરશે, સાથે સાથે નાલંદા સ્કૂલ ભુરાવાવનું પણ નામ રોશન કરશે. પ્રીતિ સુથાર, નાલંદા સ્કૂલ, ગોધરા.